નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું પંડિત શિવકુમાર શર્મા વિશે. આજના દિવસે વર્ષ 1938માં પંડિત શિવકુમાર શર્માનો જન્મ જમ્મુમાં થયો હતો. તે પ્રખ્યાત ભારતીય સંતુર વાદક છે. સંતુર એક કાશ્મીરી લોકવાદ્ય છે. તેમના પિતાએ તેમને સંતુર સાથે પરિચય કરાવ્યો હતો, જે લગભગ 100 તારવાળું એક વાદ્ય હતું, જે કાશ્મીર પ્રદેશના સૂફી સંગીતમાં જાણીતું હતું, પરંતુ હિન્દુસ્તાની સંગીત માટે વિદેશી હતું. પંડિત શિવકુમાર શર્માને સંતુરને લોકપ્રિય બનાવવાનો શ્રેય જાય છે. તેમણે સિલસિલા, ચાંદની સહિત ઘણી ફિલ્મો માટે સંગીત આપ્યું હતું. 2002માં તેમણે પોતાની આત્મકથા Journey with a Hundred Strings: My Life in Music પ્રકાશિત કરી. તેમણે ભારતીય શાસ્ત્રીય સંગીતમાં યોગદાન માટે વર્ષ 1986માં સંગીત નાટક અકાદમી પુરસ્કાર, વર્ષ 1991માં પદ્મશ્રી અને વર્ષ 2001માં પદ્મવિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જાણીશું રાકેશ શર્મા વિશે. આજના દિવસે વર્ષ 1949માં રાકેશ શર્માનો જન્મ પંજાબના પટિયાલામાં થયો હતો. તે ભારતના પ્રથમ અંતરિક્ષ યાત્રી હતા. રાકેશ શર્મા ભારતીય વાયુસેનાના પાયલટ હતા અને ભારતીય સેનામાં વિંગ કમાન્ડર રહ્યા હતા. તેમને વર્ષ 1982માં અંતરિક્ષ યાત્રા માટે પસંદ કરવામાં આવ્યા હતા. એપ્રિલ 1984માં તે સોવિયત સંઘના સોયુઝ યાન દ્વારા અંતરિક્ષમાં પહોંચ્યા હતા. આ અભિયાન ઇસરો અને સોવિયત ઇન્ટરકોસ્મોસ કાર્યક્રમનું સંયુક્ત મિશન હતું. ભારતીય વાયુસેનામાં તેમના યોગદાન માટે તેમને અશોક ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.